કીધું મેં તમને. અને હવે આ બ્લોગમાં હું કહું અહીંયા ધ્યાન જો, બીજું વાહે જોમાં તમે, ઠીક છે? આ છે, આ ગેટ છે, અહીંયા ટિકિટ લેવાનું છે, ત્રીસ ત્રીસ રૂપિયા. તો કેમ છો બધા? મજામાં મજા હશે. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હું આવ્યો છું અમદાવાદ, અને અમદાવાદમાં આવ્યો છું અટલ બ્રિજે આજ ફરવા. ને આ રોડ કાંઠે છે એટલે અવાજ નહીં આવતો હોય તમને, તો થોડુંક એડજસ્ટ કરી લેજો અને એરફોન નાખીને સાંભળજો એટલે અવાજ આવી જાય. તો હાલો, સામે છે અટલ બ્રિજ, તો આપણે અહીંથી ટિકિટ લેવાની છે અને ટિકિટ લઈ ત્રીસ રૂપિયા ટિકિટ લઈ છે, તો ટિકિટ લઈને પછી અંદર જાઓ અને આ સાઈડેથી ઓલા સાઈડ સુધી તમને બધું બતાવી દઉં. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી તો બતાવું આગળ તમને હો. આપણે આવીએ છીએ અટલ બ્રિજ ઉપર. આ ગેટ છે, આ છે, આ ગેટ છે, અહીંયા ટિકિટ લેવાનું છે, ત્રીસ ત્રીસ રૂપિયા લીધી ટિકિટ. અને હવે અટલ બ્રિજ ઉપર આવી જશું, આગળ જાઉં છું અને તમને આગળ જઈને બતાવું હું છે. આ છે રિવરફ્રન્ટ, આ પેસેન્જર તો એ છે રિવરફ્રન્ટ. આગળ ત્યાં જાઉં આપણે, ટાઈમ રહે તો. તો હાલો હું આગળ જાઉં છું અને તમને બતાવું છું કેવું છે હું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, મસ્ત મસ્ત આવજો. તો હાલો આગળ તમને બતાવું. પેલા પેટ પૂજા પછી કામ દૂજા.
આપણે આવી જશે થોડાક આગળ. આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ બધું ખાઈ લીધું ને આગળ વહી આવ્યા છે. અવાજ નહીં આવતો એટલે હું તમને આમ કરીને બતાવું છું. હવે અહીંયા તમે જોતા નહીં, મને જો, હું તમને બતાવું ગાડી હો. તો આપણે આગળ આવી ગયા છે, હજી આગળ જવાનું બાકી છે, અડધે ભેગો છું. તો હવે બતાવું તમને હો ને આગળ. આ બધું આમ છે ને આ સાઈડ એક આ હવા એટલી બધી આવે છે તો વાળ મારા વિખાઈ જાય છે, એટલે એને ઇગ્નોર કરી નાખજો. તો ભાઈ હું તો કેવું કે કંટાળી ગયો, જોઈ લીધું અહીંયા રિવરફ્રન્ટ કઈ છે નહીં ખાસ બહુ. આવું તો આપણે દીવમાં છે, દીવમાં આની કરતાં તો સારું છે, એટલે દીવ જઈ આવજો. અટલ બીજે આવવું હોય તો વાંધો નહીં, પણ દીવ જઈ આવજો હો. ત્યાં ત્યાં સારું સારું છે, અહીંયા તો કાંઈ નથી. અહીંયા એવું છે, નીચે નદી છે, નદી શું કહેવાય, નદી એવું છે. હા, આપણે ત્યાં દીવમાં એવું જ છે, તો ત્યાં જઈ આવો. ને આવવું હોય ને તો આ બસ સ્ટેન્ડે થી આવો ને એટલે રિક્ષાવાળા સો રૂપિયા દોઢસો રૂપિયા કહે, એટલે તમે દઈ દેતા નહીં, વધી વધીને પચાસ રૂપિયા લે, એટલે ફિફ્ટી રૂપીસ. ઓકે, તો એ પ્રમાણે તમે આવો તો તમે ધ્યાન રાખજો, ઠીક છે? તો એટલું મારે કહેવાનું હતું એ કહી દીધું મેં તમને. અને હવે હા બ્લોગમાં હું કહું અહીંયા ધ્યાન જો, બીજું વાહે જોમાં તમે, ઠીક છે? તો હાલો હવે આગળ થોડોક જાઉં છું, કાંઈ હોય તો તમને બતાવું, ન હોય તો પછી આપણે એક્ઝિટ મારી દઈએ ને પછી જઈએ રૂમ બાજુ. અમે અહીંથી, હું જે દોસ્તારના રૂમે રહું અહીંથી સેટ બહુ આઘું થાય છે, એટલે જવામાં પાછું મોડું થઈ જાય, આઠ વાગી જશે રાતના. આમ એમ કરીને બોલું છું કેમ કે છે ને આપણી પાસે માઇક બાઇક નથી ને હવે પબ્લિક બહુ છે એટલે અવાજ વધારે આવતો ન હોય મારો, એટલે મારે આમ બોલવું પડે છે. તો ઠીક છે, એડજસ્ટ કરી લેજો થોડુંક. અને વાહે જોઈ લો, વાહે જોતા જાઓ અને મારો બ્લોગ હું જે કહું છું એ સાંભળતા જાઓ. અને સામે જો મેળા જેવું કંઈક છે અહીંયા, તો આપણે ત્યાં કોને ખબર જવાનું થાય, મન થાય તો જઈ આવીએ. ચલો હાલો તો ઓહો વિમાન જાય.
આ વિમાન જોયું નહીં હોય ને કોઈ દી, તમે બતાવી દો. તો હાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, બતાવું તમને આગળ ને પછી નીકળી જાવ, એક્ઝિટ માર લો. ઓકે, તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા આવ્યા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવા નવા બ્લોગ આવ્યા કરશે. અને તમને કેવો લાગ્યો અટલ બ્રિજ મને કહેજો, જણાવજો કમેન્ટ કરીને. કાંઈ ખાસ બહુ છે નહીં, તમારે આવવું હોય તો આવજો, મને તો નથી ગમ્યો, તમને ગમે તો આવજો. એકવાર આવી જજો એટલે તમને ખબર પડી જાય. બાકી આપણે દીવ તો છે જ, એટલે દીવવાળા હોય ને ત્યાં બીજે ગમે નહીં. તો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. લાઈક કરી દીધો, શેર કરી દીધો, સબસ્ક્રાઈબ કરી દીધો. બાય, આપણે મળીએ બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.